નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢના માળીયા હાટીનામાં ધોરણ 10ની પરીક્ષાનો પ્રારંભ. બપોર બાદ ધોરણ 12ની પરીક્ષાનો પ્રારંભ થશે. માળીયા હાટીના સરકારી high school, Girnar high school, Chanakya school સહિતની સ્કૂલોમાં પરીક્ષા કેન્દ્રો ગોઠવ્યા. તાલુકા વિકાસ અધિકારીએ મિલનભાઈ પાવરા અને માળીયા હાટીના પીઆઈ પી.કે. ગઢવીએ પરીક્ષા કેન્દ્રો પર લીધી મુલાકાત. વિકલાંગ બાળકો માટે પરીક્ષા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી. સ્કૂલ પ્રિન્સિપાલ સહિત સ્કૂલ સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને તિલક અને મોં મીઠા કરાવી પરીક્ષાની શરૂઆત. આગેવાનો તેમજ અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને તિલક અને મોં મીઠા કરાવ્યા. માળીયા હાટીના પીએસઆઈ પી.કે. ગઢવીના માર્ગદર્શન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પરીક્ષા શરૂ. વિદ્યાર્થીઓની હોલ ટિકિટનું ચેકિંગ તેમજ વિદ્યાર્થીઓનું ચેકિંગ કરી હોલમાં પ્રવેશ આપ્યો હતો. બોર્ડની પરીક્ષામાં ન્યાયિક રીતે લેવાય તે માટે અને પેપર લીકની ઘટના ન બને તે માટે શરૂ થતી પરીક્ષામાં ચેકિંગ સ્ક્વોડ, સીસીટીવી કેમેરા, પરીક્ષા કેન્દ્રો આસપાસ કડક પ્રબંધો કરવામાં આવ્યા છે. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
મારું નામ છે શખ શીતલબેન પ્રવીણચંદ્ર. સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજાવું છું. આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે માળિયા સરકારી હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12 બંનેમાં 10 10 બ્લોકની ફાળવણી કરવામાં આવેલ છે. તમામ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક અને મીઠું મોઢું કરાવી અને પરીક્ષામાં પ્રવેશ કરાવવામાં આવેલો છે. સંપૂર્ણપણે સીસીટીવી કેમેરાથી સજ્જ આ બિલ્ડિંગ છે. તમામ વિદ્યાર્થીઓને ભયમુક્ત વાતાવરણ અહીં આપવામાં આવે છે અને તમામ વિદ્યાર્થીઓ નિર્ભય થઈ અને સારી રીતે પરીક્ષા આપે તેવી શુભેચ્છા સહ. Thank you.
है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज HSC और SSC board की एग्ज़ाम शुरू हो रही है, जिसमें लगभग SSC में 250 और HSC में लगभग 250 इस प्रकार के स्टूडेंट्स हमारे स्कूल में आए हैं और इस बोर्ड की पूरी तैयारी हमने कर ली है। जो बोर्ड के नियम है, उसको फॉलो करते हुए हमने बच्चों को एकदम कंफर्टेबल बनाने की कोशिश की है और हमारे बच्चों को HSC और SSC board exam के लिए हम उनको हार्दिक शुभेच्छा देते हैं। Thank you.